જય સ્વામિનારાયણ. તારીખ પંદર છ બે હજાર ચોવીસ, જેઠ સુદ નોમ, શનિવાર. ભગવાન SHREE HARI દાદા ખાચરની જાન લઈને જ્યારે જાગાણીના ઇંગોરાળા થઈને નિસરા ત્યારે ગામની પશ્ચિમમાં થોડીવાર ઘોડા તેમજ બળદોને પોરો દેવા સારું સૌ સાથે ઊભા રહ્યા. આ વખતે ગામના હરિભક્ત પટેલ કાનજીને કલોભાઈ હિરપરા, વણિક સુંદરજીને લાલજી તથા મુખી કુંવરજીભાઈ જાગાણી વગેરે સૌએ શ્રીહરિનું તથા DADA KHACHAR સહિત જાનનું અતિ મહિમાએ સ્વાગત કરેલ. શ્રીહરિના ચરણે ભારે ભારે ભેટો મેલી અને અરજ કરી કે પ્રભુ, અહીં અમારા ગામમાં રાતવાસો કરો. પરંતુ SHREE HARI કહે કે પીઠવડી રાતવાસો કરીશું એમ કહીને આગળ ચાલ્યા અને પીઠવડી રાત રહ્યા. અવિનાશી ગયા ઇંગોરાળે, જેના ભાગ્ય ભલા તેહ ભાળે. ગામથી જઈ પશ્ચિમ પાસ, થોડી વાર કર્યો ત્યાં નિવાસ. ત્યાંના ભક્ત આવ્યા તે ઠામ, નરનાથ સુણો તેના નામ. શેઠ સુંદરજી શેઠ લાલો, વૃષનંદન જેને વહાલો. કાનજીને કલો બે પટેલ, સતસંગી તે સારા થયેલ. સાખે હીર પરાસહુ જાણે, પ્રભુના ભક્ત પંચ પ્રમાણે. મુખી જાગાણી નામ કુંવરજી, જેને પ્રભુ ભજવાની જમરજી. એહ આદિ હરિજને આવી, પ્રભુને ભલી ભેટ ધરાવી. કહ્યું રાત કહ્યું રાત રહો આહી હરી, જવાનાથે ઉતાવળ કરી. આ ઇંગોરાળા ગામના પટેલ કુંવરજીભાઈ જાગાણી એક સમયે વડોદરા કંઈ કામે જતા હતા. એ વખતે એમને વાગડમાં ભાયાત્માનંદ સ્વામી હોય એમની પાસે રાત રહ્યા. એમને ગઢપુરથી કોઠારી ભક્તિવલ્લભદાસ સ્વામીએ ત્યાં વાગડના ગરાસિયા હરિભક્તો ઉપર ભલામણનો કાગળ લખી દીધેલો કે આ પટેલ કુંવરજી બહુ સારા હરિભક્ત છે ને તેમની સારી બરદાસ્ત રાખજો. આમ આ કાગળ વાંચીને કુંવરજીભાઈ જાગાણીનો ઉતારો મંદિરમાં કરાવ્યો અને એમની ઘોડીને એક હરિભક્તના ઘરે બંધાવી. તે વખતે સાથે એમનો ચાકર હતો. એને કુંવરજી પટેલે મોકલો જે જા જઈને કહે જે પટેલનો હોકો ભરવા સારું બાવળના લાકડાની છાલ જોશે તે આપો. તે વખતે સૌ હરિભક્ત તો મંદિરના ચોગાનમાં ધ્યાન કરવા બેઠા હતા.
એ વખતે એ ચાકર આવીને બોલ્યો જે આમ સૌ સૂનમૂન થઈને કેમ બેઠા છો? મને પટેલે હોકો ભરવા સારું બાવળની છાલ લેવા મોકલ્યો છે તે આપો. આ સાંભળીને વાગડના સૌ હરિભક્તો તો અતિ આશ્ચર્ય પામ્યા ને બોલી ઉઠ્યા કે ગઢડેથી કોઠારીએ ભલામણનો કાગળ તો સારા હરિભક્ત છે એમ લખીને મોકલ્યો છે, તે સારા હરિભક્તને હોકો હોય? ને અહીંયા તો કોઈ હોકો પીતા નથી, તે બાવળની છાલ તો અહીંયા ક્યાંથી હોય? તે સાંભળી કુંવરજી પટેલે એ વાત સાંભળી ને પોતાને મનમાં ઘણો ખેદ થયો. કાગળમાં તો મારા વખાણ લખ્યા છે, ના હોકાએ તો મને બધાય વચ્ચે ફજેત કર્યો. એમ વિચારીને પોતાના હાથમાં હોકો હતો એ લઈને મંદિરને પગથિયે પછાડીને ભાંગી નાખ્યો ને કુંવરજીભાઈ પટેલને એ જ ક્ષણે હોકાનું વ્યસન ગયું. કુંવરજી પટેલે સાંજે વાળું પાણી કરીને પોતાના પલંગે ગયા ને પોઢ્યા. એ સમયે એનો ચાકર એની પગચંપી કરતો હતો. એ સમયે સદગુરુ ભાયાત્માનંદ સ્વામી લઘુશંકા કરવા જતા ત્યાંથી પસાર થયા. એ જોઈને બોલી ઉઠ્યા કે અનિડો, આ શું છે? ત્યારે પટેલ કહે કે સ્વામી, મને આ ચાકર પગચંપી કરે ત્યારે જ નિદ્રા આવે છે. ત્યારે સ્વામી કહે, જ્યારે કોઈ ચાકર પગચંપી કરનારો નહીં હોય ત્યારે શું કરશો? ત્યારે નિંદ્રા નહીં આવે તો શું કરશો? એમ ભાયાત્માનંદ સ્વામીની ચોંટદાર વાત કુંવરજીભાઈ પટેલને હૃદય સોંસરવી જેમ જેમ સારડીની જેમ ઉતરી ગઈ. એ જ ક્ષણે એ ચાકરને છૂટો કરીને જરૂરી ખર્ચી આપીને ઘોડું લઈને ઘેરે મોકલી દીધો. આમ કુંવરજી પટેલે હોકો પીવાનું તથા પગચંપી કરે ત્યારે નિંદ્રા આવે એ બેઉ વ્યસન ત્યાં જ છોડ્યા ને બીજે દિવસ પોતે ત્યાંથી ચાલ્યા અને વડોદરા ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.